નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં, જેનું નામ છે Parag sata vlog. મિત્રો, હંમેશા માટે લેડીઝને બે વસ્તુ કોઈ દિવસ ન પૂછવી જીવનમાં સુખી થવું હોય તો. એક તો એ કે તમારી ઉંમર કેટલી થઈ તે, અને બીજું તે કે મમ્મીને ત્યાં ગયા હોય ને ત્યારે એમ ન પૂછવું કે ક્યારે આવશો એ. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી રેસીપી. મિત્રો, તમને જાણીને આશ્ચર્ય થશે કે આવી ગયા છીએ આપણે મોટા ઘરે, અને જોઈ લ્યો આ બધી પ્રિપરેશન જોઈને તમને ખબર તો પડી જ જશે. આજે આજની રેસીપી એકદમ હેલ્ધી થવાની છે અને ફરાળી પણ છે. અને આજે રેસીપી બનાવશે અમારા મોટા બેન. તો બેન, આજ શું બનાવવાનું છે?
ફરાળમાં ખવાતી vegetable cutlet.
હમ એના માટે શું શું જોશે?
વેજીટેબલ છે એટલે વેજીટેબલ્સ તો હશે જ. તો ગાજર છે બે નંગ, અડધા પા જેટલું બીટ છે, પછી દૂધી છે, બટેટું છે.
હમ
બટેટું ન ખાવું હોય તો તમે અવોઇડ કરી શકો, કાચું કેળું નાખી શકો, જેવું તમારી ઈચ્છા હોય એ પ્રમાણે. હવે મસાલામાં જોઈ લઈએ. એક આપણે બાઇન્ડિંગ માટે રાજગરો જોશે, પછી સ્વાદ અનુસાર મીઠું, આપણે સિંધવ લૂણ લીધું છે, અને આ દેશી ગોળ છે. તમારે ખાંડ લેવી હોય તો ખાંડ લઈ શકો. મરચાં છે, કોથમીર, લીલું ટોપરું, આ છે શેકેલું જીરું, તીખા, ધાણા જીરું, લાલ મરચું અને આદું. આટલી વસ્તુ આપણે જોશે.
તો ચાલો બતાવી દો આ કેવી રીતે બનશે એ.
ચલો શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે એને ખમણી લેશું આવી રીતે. થોડીક આ મોટી ખમણી લેવાની, સાવ ઝીણી નહીં લેવાની, એટલે બધું વ્યવસ્થિત મોઢામાં આવે. ગાજર થઈ ગયું. હવે આપણે દૂધી અને બીટ કરીએ. છાલ કાઢી નાખી છે અને હવે એને ખમણી લેશું ગાજરની જેમ. હવે બટેટાનું ખમણ કરી નાખશું. આપણે છે ને બીટ છેલ્લે રાખ્યું છે અને બટેટું એ આપણે જસ્ટ આગળ જ કરીએ છીએ, કેમ કે કાળું પડી જાય, એટલે બહુ પહેલાંથી નહીં કરી નાખવાનું, જ્યારે કરવું હોય ને ત્યારે જ ફટાફટ ખમણી નાખવાનું.
હમ
બીટની આવી રીતે છાલ ઉતારી લઈશું, કેમ કે બીટ આમ જોઈએ તો બહુ ગુણકારી છે. આનાથી એચબી સારું બને, એટલે કે હિમોગ્લોબિન. સો એટલા માટે બીટ તો ખાવું જોઈએ રોજે. બીટ આપણે છેલ્લે રાખ્યું છે, કેમ કે આમાં કલર બહુ છૂટતો હોય. જો પહેલાં આ કરી લીધું હોય ને તો બાકી બધુંય છે એ લાલ લાલ થઈ જાય અને બીજાનો કલર ના દેખાય.
બધા વેજીટેબલ્સ આપણા રેડી થઈ ગયા છે.
હવે આપણે એને કટલેટ માટે તૈયાર કરવા માંડશું. હવે આપણે ફટાફટ આને મિક્સ કરી નાખશું, કેમ કે નહીં તો શાકભાજી કાળું પડવા માંડશે. તો આ આલુ ભેગા નાખી દીધા, આલુ નાખી દીધા, દૂધી અને ગાજર.
કોઈ પણ વેજીટેબલ્સ જે તમને ગમતા હોય એ તમે વધઘટ કરી શકો છો.
પહેલાં ફટાફટ થોડુંક મિક્સ કરી નાખશું એટલે બાકીના જે વેજીટેબલ્સ કાળા પડે એવા છે ને. હવે આમાં બધી જાતના મસાલા આપણે એડ કરી દઈએ. ગળાશ માટે આ ગોળ આવે છે એ ઓર્ગેનિક ગોળ. એકચ્યુઅલી આમાં માપની ગળાશ નાખવાની, કેમ કે ગાજર અને બીટ બે મીઠા લાગશે, એટલે સપ્રમાણ નાખવી ગળાશ, બહુ જાજી નહીં. અને રાજગરો બાઇન્ડિંગ માટે. આને વધતો ઓછો તમે લઈ શકો, જેવી તમને જરૂર પડે એ પ્રમાણે. હવે આપણે આમાં લીલું ટોપરું છે એ એડ કરશું. ટોપરું હોય તો નાખી શકાય લીલું, સ્પેશિયલ લેવા જવાની જરૂર નથી, ઓપ્શનલ છે. મને ગમે એટલા માટે હું નાખું. શેકેલું જીરું છે, થોડુંક આમાં સુધાણા જીરું, શેકેલું જીરું નાખ્યું છે એટલે બહુ જરૂર નહીં પડે, પણ અરાઉન્ડ એક ચમચી જેવું આપણે ધાણા જીરું નાખ્યું છે. તીખાસ માટે થોડોક લાલ મસાલો અને થોડાક આપણે તીખા નાખશું. તીખાથી આનો ટેસ્ટ વધારે સારો આવે છે. અને તીખા છે તો ત્રિદોષ શામક એ કહેવાય, એટલે અત્યારે ચોમાસામાં આપણે તીખા ખાઈએ ને તો સારું રહે પેટ. હવે આદું છે, એક ઇંચ જેટલો આદુનો કટકો છે, લીલું મરચું છે એક, અને કોથમીર. આ બધું ભેળવી દઈશું અને હજી મીઠું નાખવાનું છે, સ્વાદ અનુસાર મીઠું નાખવું. બધો રાજગરો જે એક વાટકી જેટલો કાઢ્યો હતો ને એ બધો નાખી દઈશું, કેમ કે હજી આમાં છે ને પાણી છૂટશે, એટલે મને એવું લાગ્યું કે હજી જરાક વધારે રાજગરો નાખવાની જરૂર છે તો મેં નાખ્યો. તમે પણ એવી રીતે ચેક કરીને નાખજો, બહુ વધારે પડતો નહીં નાખતા, કેમ કે હજી આપણે જ્યારે શેલો ફ્રાય કરશું ને ત્યારે આપણે વળી પાછી એક વખત કટલેટને છે ને આપણે રાજગરામાં રગદોળવાની છે. આવી નાની નાની કટલેટ આપણે વારી લેશું. તમારે આને અલગ અલગ શેપ દેવા હોય તોય દઈ શકો, હાર્ટ શેપ કે એવું કંઈ પણ. હવે આપણે આને શેકવાનું ચાલુ કરશું. તો એ પહેલાં એને રાજગરાના લોટમાં આવી રીતે રગદોળી લેવાની. પહેલાં થોડુંક તેલ મૂકશું, જો તેલ નહીં મૂકીને તો દાઝવા માંડશે. તેલ નાખી અને પછી તરત જ મૂકી દેવાની કટલેટ. સહેજ આવી રીતે તમારે પ્રેસ કરી દેવાની. આ કટલેટમાં છે ને એવું છે કે પાણી બધા વેજીટેબલ્સમાંથી છૂટતું હોય ને, એટલે એ એના ને એના પાણીમાં, એના ને એના રસમાં આ વેજીટેબલ્સ પક જ પાકી જાય.
હમ
એટલે બહુ જાજી વાર નથી લાગતી.
મીડિયમ તાપે આને આપણે પાકવા દેવાની છે. પલટાવવાની. તમને મને થોડી સુગંધ આવવા માંડી ને એટલે મને એમ થયું કે થોડીક પાકી ગઈ છે. સેજ અમસ્થી પાકે ને પછી એને ધીરેકથી પલટાવવાની, નહીં તો છૂટું પડી જાય, કેમ કે આપણે બહુ ઝાઝો લોટ નથી નાખ્યો.
એકદમ ઇઝી મૂવેબલ છે.
પલટાવ્યા પછી થોડું ફરી પાછું તેલ નાખી દેવાનું, જેથી કરીને બેસે નહીં.
આ જન્માષ્ટમી બેન તમે બધાની સુધારી દેશો, એકદમ બધાને હેલ્થી ખાવા મળશે.
હમ હજી આને હેલ્ધી બનાવવું હોય તો તમે તેલની જગ્યાએ ઘીનો ઉપયોગ એ કરી શકો, જો તમને ઘી ભાવતું હોય તો.
હમ રેડી.
આ જુઓ, એકદમ સરસ શેકાઈ ગઈ છે. જેમ જેમ શેકાતી જાય ને એમ એમ કાઢતા જવાનું. જો, બે સાઈડથી પાકી ગઈ છે.
હમ
કટલેટ ખાવા માટે આપણે એક ડીપ તૈયાર કરશું. એમાં દળેલી ખાંડ છે, તમને જેવું ગળ્યું ભાવતું હોય એ પ્રમાણે નાખી શકો. દહીં ખાટું હોય તો ગળાશ બરાબર નાખવાની. પછી જરાક અમરસું મરચું અને શેકેલું જીરું, જેનાથી ટેસ્ટ બહુ સરસ આવે, અને મીઠું સ્વાદ અનુસાર. અને આને વિક્સ વિસ્કરથી થોડુંક આપણે વિસ્ક કરી લેશું. હવે આપણું આ ડીપ છે ને એ રેડી થઈ ગયું છે.
રેડી છે આપણી જન્માષ્ટમી સ્પેશિયલ વેજીટેબલ ફરાળી cutlet.
Thank you very much. Now it's tasting time. આવી ગઈ છે આપણી કટલેટ અને જોતાં જ મને મોઢામાં પાણી આવી ગયું છે. અને આ રીતે લેશું આપણે. બેન, મને એટલી બધી ભાવી ને કે બોલવા માટેનો શબ્દો નથી. વેજીટેબલ્સનો સ્વાદ એકદમ આવે છે અને અંદર જે ક્રન્ચીનેસ આવે છે એ ખાવાની ખૂબ મજા આવે છે અને આ એક સરસ મજાનું હેલ્ધી ઓપ્શન છે. આશા રાખી છે કે આજની આ રેસીપી તમને ખૂબ ગમી હશે. જો ગમી હોય તો વધુમાં વધુ લોકો સુધી તમે આ શેર કરજો અને લાઇક કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને હા મિત્રો, જાતા જાતા લોકોની ટીકાઓથી ક્યારેય ડરશો નહીં. એનું કારણ છે કે અવાજ માત્ર દર્શકો કરે છે, ખેલાડીઓ નહીં. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી તમે અમને રજા આપશો. અને હા મિત્રો, તમે અમારા પોતાના છો એટલે તમને કહીએ કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો અને ખાસ સ્વસ્થ રહેજો. નમસ્કાર.